બનાસકાંઠાના વિભાજન મુદ્દે બેઠક મળી છે. બળવંતસિંહ રાજપૂત સાથે કાંકરેજના આગેવાનોએ બેઠક કરી છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ જે વિવાદ થયો છે, કાંકરેજને વાવ થરાદ જિલ્લામાં રાખવા માટેની માંગ છે. બનાસકાંઠાના નેતાઓએ પણ આ બેઠકમાં બોલાવાયા છે. કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ થઈ રહી છે. બનાસકાંઠાના નેતાઓને પણ બેઠકમાં બોલાવાયા છે.
માવજીભાઈ, આ નિર્ણય કરતા પહેલા તમને લોકોને કોઈને પૂછ્યું જ નહોતું, એનો મતલબ એવો થયો, કારણ કે કાંકરેજવાળા પણ એવું કહે છે કે અમને ખબર નથી, તમે કહો છો કે આ નિર્ણય અમારા માટે યોગ્ય નથી, તો સરકારે જાતે મનસ્વી રીતે નિર્ણય કર્યો છે? આ?
સરકાર આ બધા જિલ્લાઓનું વિભાજનનું કામ કરતી હોય છે. એ સરકારે એમની રીતે જે એનું અવલોકન કરવું છે અવલોકન કરીને કર્યું છે, પરંતુ અમારા વિસ્તારની જે લોકોની માગણી છે, જ્યારે જાહેર થયો ત્યારે આપણને ખબર પડી કે ધાનેરા તાલુકાને નવા વાવ થરાદ જિલ્લાની અંદર સમાવેશ કર્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારના લોકોની માગણી હતી ને એમના સતત વારંવાર ફોન સંપર્ક આ બધું કરી અને બધા આગેવાનોએ સાથે મળીને નિર્ણય કર્યો છે કે ધાનેરાને અનુકૂળતા banaskantha જિલ્લો રહે છે એટલા માટે કરી અને આજે આ માગણી માટે અમે સૌ આગેવાનો સાથે આવ્યા છે. Thank you.
અમુક લોકોએ રજૂઆત કરી છે કે અમારે banaskantha જિલ્લામાં રહેવું છે. અમુક લોકો રજૂઆત કરી છે કે અમે થરાદ જે જિલ્લામાં ધાનેરા તાલુકો મૂક્યો એ બરાબર છે. વિકાસની દ્રષ્ટિએ ભવિષ્ય અમને થરાદમાં અમે ધાનેરા તાલુકો હોય તો અમને સિંચાઈનું પાણી પણ મળવાની શક્યતા રહે, કારણ કે નર્મદાની નહેર છે એ થરાદમાંથી પસાર થાય છે. અને શંકરભાઈ પણ ભૂતકાળમાં કહેલું કે દરેક ગામના મારે જો banaskantha જિલ્લામાં જે ધાનેરા તાલુકો છે એમાં તળાવ છે, એ તળાવ મારે બધા ભરવાની આયોજન યોજના છે. એટલે લગભગ નેવું ટકા લોકોએ રજૂઆત કરી છે કે મારે ધાનેરામાં રહેવું છે. દસેક ટકા લોકો એવું કીધું છે કે મારે દૂર પડે છે અને એમે banaskantha જિલ્લામાં રહેવું છે. ભૂતકાળમાં જે જે જિલ્લાઓ બન્યા છે, જે તાલુકાઓ બન્યા છે, એમાં કોઈ ફેરફારની આવશ્યકતા છે નહીં. આ પણ લગભગ નવ્વાણું ટકા આવશ્યકતા નથી. કદાચ કાંકરેજ છે એ તાલુકો દૂર પડે છે એટલા માટે કાંકરેજને કદાચ બકાત રાખે, બાકી હાલ જે સમાવેશ થયો છે એ ઓલરેડી છે બિલકુલ.
શૈક્ષણિક સંસ્થાઓ ગણો અને કે બીજે વેપાર ધંધાની રીતે કરો, વાહન વ્યવહારની રીતે કરો, બધી રીતે પાલનપુર સાથે સંકળાયેલું છે. અહીંથી અમદાવાદ જવું હોય તો પણ આ જ રસ્તો છે, વેપાર અર્થે પણ આ જ રસ્તો છે. તો તાત્કાલિક ધોરણે અમને એ વિસ્તારમાં જો જવું પડે, થરાદમાં જવાનું થાય તો ફક્ત સરકારી કામ પૂરતું જ જવાનું થાય અને વળતા અમને બસ કે સાધન મળશે કે કેમ એ પણ શંકા છે. તો સરકારને મારી વિનંતી છે કે ધાનેરા તાલુકાની પ્રજાની માગણીને ધ્યાનમાં લઈ અને અમને ફરીથી બનાસકાંઠામાં રાખે એવી અમારી સરકાર વિનંતી છે.